ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો જો અત્યારે 8 વાગી ગયા હવારના અને વાસણ ધોઈ આવી ને વાહન ધોવાવાનું બાકી છે. અને આપણે જો ખિસકોલીના બચ્ચાને અત્યારમાં તડકે કાઢ્યો છે હર્ષના પપ્પાએ. તો જોઈએ અહીંયા તડકે રમે છે. દૂધ પાયું આપણે બે વાર, અત્યારે છે તો બે વાર દૂધ પાઈ દીધું. જોઈએ ને પેલા નીચે રૂ નાખી અને ગાદી કરી અને પછી કૂણો રૂમાલ નાખી અને પછી આમાં આપણે એને બેહાડી દીધું. હા, લે તારો ફોટો પાડો ભાઈ. જય માતાજી કહીજો. અને ઢાંકી જઈ તડકે ઘડીક રહેવા દીધું છે. જો તડકો આવે ને એટલે ઘડીક તડકો ખાવા રહેવા દીધું અને પછી છે ને આપણે એને પાછું હરખું કરી અને પાછું મૂકી દેવાનું છે અંદર રૂમમાં રાખવીને તો એ થાય, નકર તો બહાર તો છે ને મીંદડી ખાઈ જાય. કાં બે જા, નાનું નાનું બચ્ચું કાં જઈ હુઈ જાય. દૂધ પી લે ને એટલે તરત જ હુઈ જાય. જો કેમ કરે, જો
ના રાતે
આખું કાલ કપમથી ખુલી જાય કા.
ખુલી જાય તો થાય.
ચાલો જોઈએ તડકે છે મસ્તીનું. અને અમારા પૂરવા બેન જો, પૂરા તો બીવે જીવડી કાઢે. બાવ કેતા બાવ બાવ. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તમારે કામે જવાનું છે કે
ચાલો ચાલો.
અટતી ને બે બેજા નીચે બેજા. બસ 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 બસ. જો હર્ષ સાયો ન પડાય એને, એમાં પૂરી તો માન નાખશે રામ.
મસ્ત છાંયો ન પડે એમ કહું, તડકો આવવા દે.
તડકો રહેવા દે.
ઓલું પોપિયું મળે ખાઈ જાય.
જો મારા હાથમાં બેઠી ગયો હર્ષ, આમ જો મારા હાથમાં બેઠી ગયો. તો જો કેમ કરે છે, જો હુઈ ગયું. જો પાછો હાલો એમાં કેવું હુઈ ગયું. તો પૂર્વા પૂર્વા આગળ પાક છે, બાકી છે. હાલ એટલે આમાં એટલે <laughs> હાલો, મેં કીધું હો બેટા, તો ઊભી થઈ પડી જાય પૂરવા. હર્ષના પપ્પા જો ડેલો દેવા જાય છે ને તમે થયું જો આ બે નહીં પાળી ગયા જો. હર્ષ આવી આય. તો કઈ નહીં, જો હર્ષના પપ્પા જશે ખડ લેવા, કારખાનું બંધ છે, કારખાનું ચાટો મારે લઈ આવ્યા. અને આ બચ્ચા પલટી જાય માંડવી ઉપર ચડીને રમે છે. હું રમો હર્ષ? આ ઈશુ દીદી છે, ઈશુ દીદી છે, ઈશુ દીદી છે. પૂર્વા તો જો રમો હો. તો જો એ રમે છે અને મેં છે ને મેગી બનાવવા મેકી છે. જો મસ્તની મેગી બને છે. તો ફાઇનલી આ કાકીડો જો કાલ આ માળામાં બેઠો હતો, આજે અત્યારે 11 વાગ્યા બીજા દિવસે ત્યાં બાળો નીકળ્યો હતો. આજે સવારનો ડોકો કાઢીને બેઠો હતો જો કાકીડો નીકળી જાય ને બહાર. હે જો હર્ષને પૂરવાની જાગી ગયા અને જાગીને જોઈને કપડાં પહેરી દીધા. અને જો આપણે બચ્ચું જોઈએ, આપણે અહીં જો મેં મેકું હતું, હું લાઇટ કરું બતાવો. આપણે ખિસકોલીના બચ્ચાને આમાં જો આમાં પેક કરી દીધું છે, તમને બતાવું. જો દૂધ પાવાનો ટાઈમ થઈ ગયો છે. દિવસે આખો દી પાયાસ કરી, પછી રાતે હોવાન થાય ને ત્યારે પાઈ દઈએ દૂધ. જરૂ જરૂ જો હોતું છે મજાનું, જો જરૂર જો હોતું છે. તો આ જો નીણ લેવા જતા ને ચા બનાવવાનો છે. બનાવવાનું છે કે ચા?
ચા બનાવી આપી છે ને.
હમ
દૂધ પાવાનું છે ને?
હા, પાવાનું છે. તો આને આપણે દૂધ પાઈ દઈએ અને આને ચા ખાવું છે તો ચા બનાવીને આલા હર્ષને પૂરવાને એને કે ખાવું તો ખવડાવી લઈ. પછી મારે લહણ વાળું મરચું કરવાનું છે, તો મરચું કરી નાખું. તમારે ચા બેને 5:30 વાગી જાય ને હું છે ને પપૈયું ખાવશું. જ્યાં બચ્ચાને મેં દૂધ પાયું, પછી પપૈયું ખાવશું. અને હર્ષના પપ્પાએ છે ને જમરૂખડી જારી છે, એટલે કે નીચે ડાળ હોય ને એ બધી કાપી નાખી છે. જો એને બટકા કરી કરીને અહીંયા થપ્પો કરી દીધો છે. અને થોડીક જો ગાયને નાખ્યું છે ખાઈને, તો જો પાંદડા પાંદડા ખાઈને તો નાખ્યું છે ગાયને. અને એ જો મૂકે છે ઓલી બાજુ એક બાજુ બધાય ઓલા જમરૂખડી નીચે નીચેથી બધી જારી નાખી. મારી બેન જો અહીંયા રમે. હર્ષભાઈ ગામમાં જા.
ચાંજી પૂર્વા, હા હાવ કદી પૂર્વા ક્યાં વઈ ગઈ? હા, જો ઈ કાકીડો છે ને, એ જોવા જાય છે. શું એ જો જો, ભાગ ભાગ, જો અહીંયા વી આવ્યો ઠેઠ, જો અહીંયા વી આવ્યો તગારાડો, જો સડી ગયો ઉપર. તો ગાઈસ, અમે જો વાળો કરી લીધા અને હવે હુઈ જવાનું છે કે તો
હવે ભૂલ જાઓ.
હર્ષભાઈ કેમ ખોળામાં ગળી જાય ખબર છે? એની બીક લાગે તને?
ભૂત.
ભૂત. હા, હર્ષભાઈને ભૂતની બીક લાગે છે. કોને કોને બીક લાગે કોમેન્ટ કરી દેજો કે તો
પોતાઈ.
લાઈક, આ એક લાઈક કરી દેજો મારા હર્ષભાઈ માટે. કા હર્ષને જો બીક લાગે છે ભૂતની, એને પપ્પાને બે ભૂતનું ફિલ્મ જોતા હતા ને તો એને બેને બીક લાગે છે. હર્ષના પપ્પા એ તો દુકાને જશે, પણ આ ભાઈને બીક લાગે છે. દુકાને શું લેવા જાય? એને પગ દુખે છે ને તો એને મોતને સૂનો લગાડવાનું કીધું છે, તો એ મોલું લેવા જશે, શું કહેવાય, સૂનો લેવા જા અને તાવ જેવું આવી ગયું છે એટલે એ ટીકડી લેવા જશે. તો આપણે વિડીયો અહીં સુધી રાખીએ અને પૂર્વાબેન જો હુઈ જશે ઘોડિયામાં અને હુઈ જવાનું છે. હમ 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 હે બેટા, આવી એના પાછું ભૂત આવે. જાય જાય જાય. આ ભાઈને અમારે બહુ બીક લાગે છે આપણે. હાલ આપણે હુઈ જવાનું, આપણે તાર પપ્પા આગળ બી આવશે. હો હો, હુઈ જવાનું મારા દીકરા, તાર પપ્પા આગળ બી.
પપ્પા.
તો હાલો આપણે વિડીયો અહીં સુધી રાખીએ. હું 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 છે?
પિતા.
હે?
પિતા.
હા, એ પૈસા ભરાઈને તાર પપ્પા મૂક્યા. તો આપણે ટાટા બાય બાય કહી દઈએ. હાલો, ટાટા બાય બાય. એક લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો,
એટા બુપી.
એક સબસ્ક્રાઈબ કરી દેજો,
એટા ટીટો.
સબ કરી દેજો. બાય બાય કહી ચાલો, બાય.
બાય.